નમસ્કાર દર્શક મિત્રો, સૌ દર્શક મિત્રોને રામનવમી પર્વની હાર્દિક શુભકામનાઓ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામલલ્લા આ સૃષ્ટિ ઉપર અસત્ય ઉપર સત્યનો વિજય કરવા, અસુરી શક્તિઓનો નાશ કરવા, રાજસત્તા કેવી રીતે હોવી જોઈએ, આ તમામ પ્રકારની જે લોકોને બૌદ્ધિક જ્ઞાન આપવા માટે ભગવાન શ્રી રામલલાએ આજના પવિત્ર દિવસે જન્મ લીધો છે. અને ત્યારે સારા દેશમાં આજના દિવસે રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતની અંદર તમામ રામ મંદિરોએ મોટા પ્રમાણમાં આજે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજી અને રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અયોધ્યાની વાત કરીએ તો વહેલી સવારથી કહી શકાય કે લાખોની સંખ્યામાં આજે ભક્તોની ભગવાન રામલલાના દર્શન કરવા માટે ભીડ જોવા મળી રહી છે. ત્યારે બોટાદ જિલ્લાની વાત કરીએ તો સાળંગપુર હોય કે બોટાદ શહેર હોય, જ્યાં જ્યાં રામ મંદિરો છે ત્યાં વહેલી સવારથી ભગવાન રામલલાને દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે મારે વાત કરવી છે કે તમામ આ રાજ્યના જિલ્લાઓની અંદર દરેક જગ્યાએ આજે રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે અલગ અલગ સંગઠનો દ્વારા, અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા શોભાયાત્રાઓ યોજવામાં આવી રહી છે. અત્યારે બોટાદની અંદર પણ આજે વહેલી સવારે નવ વાગ્યાથી એક વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું આવ્યું છે. પરંપરાગત રીતે બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અલગ અલગ હિન્દુ સંગઠનોના યુવાનો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી બોટાદ શહેરની અંદર રામનવમીના પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું આવે છે. ત્યારે આજે આ પવિત્ર રામનવમી તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં મસ્તરામ મંદિરથી વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત આ ભવ્ય શોભાયાત્રાનો પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાની અંદર અલગ અલગ ભગવાન રામને કૃતિ દર્શાવતા અલગ અલગ ફ્લોટો બનાવવામાં આવ્યા છે. તો ક્યાંક વીરાંગનાઓ જે યુવતીઓ છે એ કેસરિયા સાફા પહેરી તલવારબાજી કરતા પણ નજરે જોવા મળી રહ્યા છે. અનેક પ્રકારની સામાજિક સંસ્કૃતિ દેખાડતા પણ પ્લોટો છે. અત્યારે મોટી સંખ્યામાં જે જે લોકો છે, શહેરીજનો છે, આ શોભાયાત્રાને નિહાળી રહ્યા છે. મસ્તરામ મંદિર થઈ ટાવર રોડ, હવેલી ચોક, પંડિત દીનદયાળના પુતળા સહિતના વિસ્તારોની અંદર આ શોભાયાત્રા ફરી રહી છે અને મોટી સંખ્યામાં જે બોટાદવાસીઓ છે, શહેરીજનો છે, આ ભગવાન રામલલ્લાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
સતુભાઈ ધાધલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી.
સતુભા, રામનવમી પર્વને લઈ આજે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, શું કહેશો તમે?
આજે રામનવમીની ભવ્ય શોભાયાત્રા મસ્તરામ મંદિરથી પૂજ્ય સમરસતાના ભાવ સાથે દિનેશ બાપુ, નવથા હનુમાનજીના મહંત તેમજ આપણે શનિદેવના મહંત, જગન્નાથજી મંદિરના મહંત અને ક્ષેત્રના અમારે આગેવાનો, પ્રાંતના આગેવાનો અને હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બોટાદના રાજમાર્ગો ઉપર ભવ્ય રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. એમાં વિવિધ પ્રકારના પાંચ છ ફ્લોટો, ડીજે અને હિન્દુ સમાજના અઢારે વર્ણના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઠેર ઠેર શરબત, પાણીના સ્ટોલ સમરસતાના ભાવ સાથે પણ કરવામાં આવેલા હતા. અને આ પહેલી રામનવમી મંદિર બન્યા પછી એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો અને રથયાત્રા પૂર્ણ થયા બાદ આ મહાપ્રસાદ ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને હર્ષ અને ઉલ્લાસ સાથે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી. જય જય શ્રી રામ.